નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા જાફરાબાદ શહેર નજીક રાત્રે ખાનગી લક્ઝરી બસ અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની માહિતી સાંપડી રહી છે. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં રાત્રિએ અકસ્માતની ઘટના બનવા પામી છે, જેમાં જાફરાબાદ શહેર નજીક રાત્રે ખાનગી લક્ઝરી બસ અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ખાનગી બસ અને બાઇક સામસામે અથડાતા બાઇક સવારને ગંભીર ઈજાઓ પહોંચી છે, ત્યારે ઈજાગ્રસ્ત બાઇક સવારને સારવાર માટે રાજુલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. વધુ હાલત ગંભીર હોવાથી ભાવનગર રિફર કરાયા છે. તો થોડી વાર માટે અફરાતફરી મચી જવા પામી હતી. આ ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા પણ એકઠા થઈ ગયા હતા. જે અંતર્ગત જાફરાબાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.